નમસ્તે દોસ્તો. CUETની એક્ઝામની આજે ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે, તો જે પણ વિદ્યાર્થીઓને ફી ભરવાની બાકી હોય તે આજ રાત સુધીમાં ભરી દે. NTA છે તે CUETની એક્ઝામ કન્ડક્ટ કરે છે અને આ એક્ઝામ દ્વારા આપણા ભારત દેશની પ્રખ્યાત યુનિવર્સિટી છે, જેમ કે ડીયુ છે, દિલ્હી યુનિવર્સિટી છે, પછી JNU છે, એવી એ નામચીન યુનિવર્સિટીમાં ગામડાના વિદ્યાર્થીઓને ભણવાની તક મળે તેના માટે છે આ એક્ઝામ લેવાતી હોય છે. તો જે પણ વિદ્યાર્થીઓ છે આ એક્ઝામમાં સારા માર્કે પાસ થાય તો તેને આ વિશ્વવિદ્યાલયમાં ભણવાની તક મળે છે. તો મિત્રો, આ એક્ઝામની જે પણ વિદ્યાર્થીઓ ફોર્મ ભર્યું હોય અને ફી ભરવાની બાકી હોય તો તેના માટે આજે છેલ્લો દિવસ છે. અને કોઈ પણ વિદ્યાર્થીઓને ફોર્મ ભરવામાં કોઈ પણ ભૂલ રહી ગઈ હોય તો CUET તેના માટે પણ એક તક આપે છે અને તેના માટે કરેક્શન વિન્ડો છે તે 26 તારીખે ખુલી જશે અને 28 તારીખે તે બંધ થઈ જશે. તો આ 3 દિવસમાં જે પણ વિદ્યાર્થીઓને ફોર્મ ભરવામાં ભૂલ રહી ગઈ હોય તો તે તેમાં સુધારો કરી દે. તો મિત્રો, હજી એકવાર રિમાઇન્ડર આપું કે જે પણ વિદ્યાર્થીઓને ફી ભરવાની બાકી હોય તો આજના રાતના 11 કલાક અને 50 મિનિટ પહેલાં ફી ભરી દે. જય હિન્દ દોસ્તો, ભારત માતા કી જય.